નમસ્કાર મિત્રો, સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાંથી હું કેતન મહેતા આવ્યો છું આપની સામે ફરીથી. મિત્રો, દર વખતે જેમ અમે જ્યાં વોટરપ્રૂફિંગ કર્યું હોય છે એ પાર્ટીના રિવ્યૂ અમે આપને બતાવીએ છીએ અને જણાવીએ છીએ કે આ જે કામ થયું એ પહેલાં આ અગાસીની પોઝિશન કઈ રીતની હતી, હવે પછી કેવી છે. આવો જાણીએ આ વિમલનગરના જે બંગલોઝ છે એ બંગલોઝના માલિક પાસેથી. તો હું બોલાવવા માંગીશ કમલેશભાઈ પંડ્યાને. કમલેશભાઈ આવો.
કેતનભાઈ, કેમ છો? મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ હર. અચ્છા કમલેશભાઈ, આ જે વોટરપ્રૂફિંગ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ અહીંયા આગળ આવી અને વોટરપ્રૂફિંગ કર્યું એ પહેલાં તમારા અગાસી અગાસીની પોઝિશન કઈ રીતની હતી?
અરે, મારી અગાસીની પોઝિશન ઘણી ખરાબ હતી અને પાણી પણ મારે અહીંયા નળ ચાલુ રહી જતો તો પાણી પણ અંદરના રૂમમાં આવતું અને ભેજ આવતો, એ બંને થતું. અને હવે તો ઘણો ફેરફાર થઈ ગયો છે, આખી કાયા પલટી નાખી.
અચ્છા, તમે જેમ કીધું કે નળ ચાલુ રહી જતો અથવા તો વરસાદ આવતો તો અહીંયા આગળ જે પાણી ભરાતું, તો એ જે નીચેના રૂમની અંદર પાણી આવતું તો એ કઈ રીતની પોઝિશન હતી?
એમાં પાણીના જે મારે બાર શાક છે ત્યાંથી પાણીના ટીપા આવતા પડતા પાણી, અને કાયદેસર ઉપરથી પાણી નીચે આવતું એવી રીતનું થતું અને ભેજ આખો રૂમમાં ભેજ આવતો, જેનાથી મારા બાળકો પણ બીમાર પડતા.
અચ્છા, હવે અહીંયા આગળ તો તમારી છત ઉપર લાદીનું કામ પણ આપે કરાવેલું જ હતું, તો આ લાદી કામ થયા પછી પણ તમારે આ પ્રોબ્લેમ હતો?
હા, મારે પ્રોબ્લેમ લાદી હતી તો પણ એ પ્રોબ્લેમ હતો,
લાદી હતી છતાં પણ આ પ્રોબ્લેમ હતો.
છતાં પણ પ્રોબ્લેમ.
હવે આજે જ્યારે આ વોટરપ્રૂફિંગનું કામ કમ્પ્લીટ થયું છે અને આપે જોયું છે કે આ અગાસી ઉપર અમે કઈ કઈ પ્રોસેસ કરી છે, જે તિરાડો હતી એ તિરાડોમાં કઈ રીતના ઓપરેશન થયા એ પણ આપે જોયું હતું, અને આખા જે વોટરપ્રૂફ ટેપથી આખા જે તમારા ક્રેક્સને બુર્યા છે, તો હવે આપને શું લાગે છે?
મને એવું લાગે છે કે મારી અગાસી નથી એવું લાગે છે, કેમ કે આખી અગાસી જ એવી બદલાઈ ગઈ છે કે જે રીતના હું જોયું હતું એના કરતાં ઘણો ફેરફાર થઈ ગયો છે. અને એક પ્રશ્ન પણ મેં પૂછેલો હતો આપને કે હું હવે અહીંયા મારે પાણીનો નિકાલ છે, અહીંયા પાણી ભરાય છે, તો તમે કીધું કે કોઈ વાંધો નહીં, હવે જેટલું ભરાય એટલું. મેં કીધું તો હવે હું સ્વિમિંગ પુલ અહીંયા બનાવીશ અને અહીંયા નાહવાનું, વરસાદ આવશે એટલે ત્યારે સ્વિમિંગ પુલ જેવું કરી અને બાળકોને પણ સાથે નાશે અહીંયા.
નાઈ શકાશે. અને બીજું આપને પૂછવાનું હતું કે આપની જે પારાપેટ હતી, પારાપેટની પાછળ ક્રેક ડેવલપ થઈ હતી અને મોટું ગાબડું પણ પડેલું હતું જેમાં આખી ઈંટ દેખાતી હતી, એ આખું રિપેર કરી અને આપને મેં બતાવ્યું, એ દ્રશ્ય વિશે આપ કંઈ કહેવા માંગો છો?
હવે એ દ્રશ્ય વિશે તો મને પણ આઈડિયા નહોતો અને તમે ગોઈતું એ બદલ હું તમારો આભાર માનું છું, કેમ કે મને પણ પાછળની દિવાલની ખ્યાલ નહોતો કે એમાં આવું બધું ગાબડું નીકળશે અને જેની અંદર ભેજના હિસાબે ઉપસી ગયેલું હતું અને એ તમે સરખું કરી દીધું એ બદલ આભાર તમારો.
અરે આભાર તો મહાદેવનો હોય. અને બીજું એ કહેવાનું હતું કે અહીંયા આગળ જ્યારે આપને ખાલી બેઝ કોટ માર્યો ત્યારબાદ અમે આખી અગાસીને પાણીથી સાફ કરી હતી, તો પાણીથી સાફ કર્યા પછી આપ તો કદાચિત હતા નહીં, પણ આપના વાઈફ અહીંયા આગળ હાજર હતા, એમને અમે કહ્યું હતું, તો ત્યારે પાણી આવ્યું નહોતું, તો માત્ર ખાલી બેઝકોટ લગાવ્યા બાદ જ આ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ હતી. તો હવે તો કમ્પ્લીટલી વોટરપ્રૂફિંગ થઈ ગયું છે, તો તમને શું લાગે છે કે હવે કોઈ પાણી આવવાનું ઓપ્શન ખરો?
હું સો ટકા નથી જ હવે તો ઓપ્શન, કેમ કે જો થોડુંક કામ કરેલું હતું ને પાણી નહોતું આવતું, હવે તો પૂરેપૂરું કામ થઈ ગયું છે. તો એનાથી હિસાબે મને એવું લાગે કે સો ટકા હવે પાણી નહીં આવે નીચે.
અચ્છા, સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગના આ કામથી આપ કેટલા સેટિસ્ફાઈડ છો?
હું એમ કહી કે આપણે ઓલા દસમાંથી રેન્ક દેવો હોય કે ભાઈ કેટલા રેન્ક દેવો હોય, તો હું ફર્સ્ટ રેન્ક દઈશ કે પહેલા નંબરનું કામકાજ છે, કેમ કે મેં કોઈ દી જોયેલું નહોતું અને પહેલી વખત કરેલું હતું. વિડીયોમાં ને એમાં તો જોયેલું હતું, પણ હવે મેં ખુદે અનુભવ કર્યો છે અને વિડીયો જોયા હતા અને એના હિસાબે જ મને એમ થયું કે મારે પણ આ કરાવવું જોઈએ. અને આ કર્યા પછી હવે મને ખબર પડ્યું કે ના, બહુ સારું છે. પણ છતાં પણ હવે ચોમાસું આવે છે, આ આગાહી આવી ગઈ છે કે આ વખતનું ચોમાસું બહુ ભારે છે, તો એના હિસાબે હવે જોઈ લેશું ચોમાસામાં પણ લગભગ તો સો ટકા કાંઈ પ્રોબ્લેમ નથી જવાનો, પણ છતાં પણ જોઈએ. અને પાણીનું ટેસ્ટ તો કરી જ લીધેલો છે કે ભાઈ પાણી જાય છે, તો એ ક્યાંય નીચે પાણી આવતું નથી.
અને આપણે જે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ તરફથી આપને જે રેટ મળેલો હતો એ એવરેજ આપને કેવો લાગ્યો? તમને વધારે લાગે છે, કામના પ્રમાણે બરોબર કહેવાય કે પછી થોડું વધારે છે રેટ? આપ શું કહેવા માંગો છો દર્શક મિત્રોને?
જો રેટ સામે જો વસ્તુ જોવી હોય, કોઈ વસ્તુ આપણે સોનું લેવા જઈએ છીએ તો સોનાનો ભાવ ફિક્સ હોય છે કે ભાઈ આટલા રૂપિયા તો દેવા જ પડશે. પણ તમે ખોટું સોનું લેવા જાઓ તો એમાં તમારે ભાવતાલ તમે કરી શકો છો, બાકી સાચું ગોલ્ડ લેવા જાઓ તો એનો ભાવ તમે ન કરી શકો, એ ભાવ હોય એ જ તમારે દેવો પડે. તો હું પણ આને એવું કહેવા માગું છું કે ગોલ્ડ છે આ વસ્તુ, સોનું તમે ઘરની અંદર તમે રાખો છો અને લગાડો છો, એટલે એના માટે ભાવની સામે ન જોવાનું હોય અને વસ્તુ બહુ સારી છે અને આજીવન તમારા માટે પણ સારી છે, કેમ કે ઘરની અંદર ઘણું હેલ્પફુલ થઈ જાય છે. કેમ કે મેં જેમ કીધું કે મારા બાળકો પણ બીમાર થતા ભેજના હિસાબે, તો જો એ છોકરાઓને તકલીફ થતી હોય તો મોટાઓને પણ કંઈક ને કંઈક તકલીફો થતી હોય, તો આનાથી એક તો આપણે દવાખાનાના ખર્ચા છે એ અટકે છે અને પ્લસ આરોગ્ય આપણું સારું રહે છે. ખાસ મારે આ વસ્તુ કહેવી કે ભાઈ આના બાબતમાં આપણે એવું કહીએ તો મને મોંઘું નથી પડ્યું.
અચ્છા, તમે આપણા દર્શક મિત્રોને કઈ મેસેજ દેવા માંગશો સ્ટોપ ડ્રોપ માટે?
સ્ટોપ ડ્રોપ માટે એવું કહેવા માગું છું કે જો તમારા ઘરની અંદર કોઈ પણ જાતનો ભેજ આવતો હોય અથવા પાણી આવતું હોય તમારા ઘરની અંદર, તો અવશ્ય વહેલી તકે આ વસ્તુ કરાવો, કેમ કે ચોમાસું હવે નજીક જ છે. તો ખાસ કરીને કહું છું બધાને કે આ વસ્તુ જરૂરિયાત વસ્તુ છે, એને કોઈ તમે એવી વસ્તુમાં ન રાખતા કે ભાઈ આપણે અત્યારે નથી કાંઈ એટલું બધું આવતું. આ ધીરે ધીરે કરીને વધારો ભેજ આવતો હતો અને પાણી આવતું હતું, તો ધીરે ધીરે એનો વધારો થતો જાય છે. જેમ એક રોગ છે તો રોગનો જો નિદાન ન કરીએ અને એ રોગ વધે છે, એવી જ રીતનું આ વોટરપ્રૂફિંગનું છે કે જેનાથી આપણે જો એને અટકાવશું નહીં તો આપણી દિવાલો પણ કાચી થશે અને એની અંદર એ બીમાર પડશે તો આપણે પણ બીમાર પડશું. તો જેથી કરીને આ કરાવવું ફરજિયાત છે અને કરાવી લેવું જોઈએ.
Thank you, thank you so much Kamleshbhai.
મિત્રો, આપ જોઈ શકો છો કે અહીંયા આગળ જે કામ થયું છે ત્યારબાદ આપને લાઈવ રિવ્યુ કમલેશભાઈ નો મેં બતાવ્યો આપને કે જેમનો આ બંગલોઝ છે. મિત્રો, વોટરપ્રૂફિંગ માટે અવેરનેસ જરૂરી છે, કારણ કે આપ જાણતા નથી કે ભેજ આપણા શરીરથી માંડી અને આપણા મકાનને કેટલી હદે નુકસાન કરી શકે છે. તો વોટરપ્રૂફિંગ કરાવવું એટલા માટે જરૂરી છે, કારણ કે જેમ શરીરની અંદર કોઈ રોગ આવે છે અને એ છુપી બીમારી આપણને નુકસાન કરે છે, એવી જ રીતના ભેજ પણ એક છુપો દુશ્મન છે જે આપણી કોન્ક્રીટને ખાઈ જાય છે, મકાનના સ્લેબની કોન્ક્રીટને ખતમ કરી નાખે છે, સળિયાને ખતમ કરી નાખે છે, સ્લેબને નીચે બેસાડી શકે છે. માટે અવેરનેસ દેખાડવી ખૂબ જ જરૂરી છે. અને જો આપ પણ આવું વોટરપ્રૂફિંગ કરાવવા માંગતા હો તો આપની સ્ક્રીન ઉપર નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો. સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ તૈયાર છે આપના ઘરના લીકેજને દૂર કરવા માટે. તો આજે જ સંપર્ક કરો. મહાદેવ હર.